નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. 6 ડિસેમ્બરને શુક્રવારના રોજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મિશન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ભીમરાવ પુસ્તકાલય ખાતે વર્ષ 2023-24ના ધોરણ 10 અને 12ના તેજસ્વી તાલાઓનો સન્માન સમારંભ તથા કોઈ નવી નિમણૂક મેળવી હોય તથા પોતાના વ્યવસાયમાં બઢતી મેળવી હોય તેવા તથા દાતાશ્રીના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તથા ગામ, સમાજ અને પરિવારનું ગૌરવ કહી શકાય એવા ગોલ્ડ ચેમ્પિયન જીનલ વિજયભાઈ કાપડિયા, એકતા નેશનલ યુથ એવોર્ડ પંકજકુમાર જે ઝાલા તથા શિક્ષણ સેવા રત્ન એવોર્ડ એવા શ્રી નરેન્દ્રભાઈ ડી ઝાલા સાહેબને આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના મિશન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ હિરેનભાઈ ઝાલા, ઉપપ્રમુખ સુનિલભાઈ ઝાલા, સત્ય સેવાના પ્રમુખ નરેન્દ્રભાઈ શ્યામભાઈ ઝાલા, નિવૃત્ત પીએફ ઓફિસર મોહનભાઈ ઝાલા, સમ્યક ફાઉન્ડેશન પ્રમુખ ધીરુભાઈ એચ ઝાલા, બળદેવભાઈ ઝાલા, પૂર્વ તાલુકા ડેલિગેટ કાનુભાઈ ઝાલા, પ્રવીણભાઈ વેગડા, વડીલ મિત્રો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Dholka.